નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર પહેલી તારીખથી લાગુ થશે પાંચ મોટા ફેરફાર જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન આ તારીખથી પાન કાર્ડ થશે નિષ્ક્રિય પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ફેરફાર બેંક એટીએમના નવા નિયમો લાગુ આયુષ્યમાન કાર્ડ ધારકો આપે ધ્યાન જન્મ પ્રમાણપત્રને લઈને સૌથી મોટા સમાચાર સમાચાર ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત ખેડૂતોના ખાતામાં જમા થશે બાવીસ હજાર રૂપિયા વાહન ચાલકો માટે ટ્રાફિકના નવા નિયમો કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત મહિલાઓના ખાતામાં જમા થશે દસ હજાર રૂપિયા વિદ્યાર્થીઓને મળશે બે લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ ગુજરાતના દરેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું વીજળીને લઈને ફરી એકવાર ગુજરાતમાં ખેડૂત આંદોલન શરૂ ખાતરની તંગીથી ખેડૂતો થયા છે પરેશાન પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત મહિલાઓને મળશે પાંચસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર વીજળી સસ્તી લાઇટ બિલ આવશે ઓછું મગફળીની આવક છતાં સિંગતેલના ભાવમાં થઈ રહ્યું છે દિવસે ને દિવસે વધારો નીતિન ગડકરી અને ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી ખેડૂતોને દિવસે મળશે સો ટકા વીજળી ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે છ હજાર રૂપિયા શાકભાજીના ભાવમાં દિવસે ને દિવસે થઈ રહ્યો છે વધારો સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈને સૌથી મોટી આગાહી અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડિયોને એક લાઇક કરી જી ટ્વેન્ટી ફોર લાઈવ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબ્સક્રાઇબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો સૌથી પહેલાં મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે નવા મહિનાની શરૂઆત સાથે ઘણા મોટા નાણકી પરિફારો અમલમાં આવવાના છે જેની સિદ્ધિત અસર તમારા ખિસ્સા પર પડી શકે છે આ ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડર પેન્શન ટેક્સ ફ્યુલ સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે ચલો મિત્રો જાણીએ કે પહેલી તારીખથી કયા નવા નિયમો છે આ ફેરફાર કોમર્શિયલ તેમજ રસોઈ ગેસ સિલિન્ડર બંને માટે લાગુ પડે છે જોકે નવેમ્બરમાં તેલ કંપનીઓએ માત્ર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં જ ફેરફાર કર્યો હતો જ્યારે રસોઈ ગેસની કિંમતમાં લાંબા સમયથી કોઈ ફેરફાર થયો નથી એક નવેમ્બરના રોજ ઓગણીસ કિલોગ્રામ વાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં સાડા છ રૂપિયા નો ઘટાડો કરવામાં આવ્યો હતો હવે એ જોવાનું બાકી રહ્યું છે કે પહેલી ડિસેમ્બરે શું ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે પછી વધારો મિત્રો ત્યાર પીના ફેરફાર વિશે વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે અને ભાવની સમીક્ષા કરવામાં આવે છે જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટના ભાવમાં સીધી અસર જોવા મળશે મિત્રો ત્યાં પીછના ફેરફાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં બેંક હોલિડે લઈને સૌથી મોટા સમાચાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલ યાદી મુજબ ડિસેમ્બર દેશભરના બેંકો કુલ અઢાર દિવસ માટે બંધ રહેશે આ રજાઓ તહેવારો અને વીકેન્ડ કારણે નક્કી કરવામાં આવી છે જોકે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ યુપીઆઈ અને એટીએમ જેવી ડિજિટલ સેવાઓ યથાવત ચાલુ રહેશે

હવે ઈ મેમો હોવા છતાં દંડનો ભરનાર લોકોના ઘરે જઈને દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ થઈ છે અમદાવાદ ટ્રાફિક પોલીસે ડ્રાઈવરો વચ્ચે વધતી બેદરકારીને ધ્યાનમાં રાખીને દંડ વસૂલવાની નવી પદ્ધતિ શરૂ કરી છે ખાસ કરીને તે લોકો જો 10 થી વધુ ઈ મેમો હોવા છતાં દંડ નહીં ભરે હવે તેમના ઘરે પોલીસ આવશે અને બાકી રકમ વસૂલ કરશે મિત્રો ત્યાંના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર ખેડૂતોના ખાતામાં જમા થઈ રહ્યા છે પાક નુકસાનના પૈસા વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનની વેઠવાનો વારો આવ્યો હતો ત્યારે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે કરોડ ખેડૂતોને રાહત પેકેજ પેકેજના પૈસા ચુકવણી કરવાનું શરૂ કર્યું છે જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય જમા થવાનું શરૂ થયું છે સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતે ફોર્મ નથી ભર્યું તેઓ વહેલી તકે ફોર્મ ભરી દે જેથી સહાય છે ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય શું મિત્રો તમે ફોર્મ ભર્યું છે હા કે ના નીચે કમેન્ટ બોક્સમાં જણાવી આપજો અને શું તમારા ખાતામાં પૈસા જમા થઈ ગયા છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી આપજો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેલાડીઓને ગયા વર્ષની સહાય પણ હજુ સુધી નથી મળી ગુજરાત સરકાર વર્ષ 2024 માં પાક નુકસાન માટે જાહેર કરાયેલા 1759 કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી 500 કરોડ રૂપિયા છે એ વસૂલ્યા નથી તો બીજી તરફ સરકારે જાહેર કરેલા 10000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીના કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન ખેડૂતોનો ડર છે કે 29 નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત રહી શકે છે મિત્રો ત્યાં વિશેના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર 56000 રૂપિયાનું દેવું કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ રહી છે લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ રૂપિયાનું દેવું છે રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ ચૌદ કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતો ભાવ ન મળવાથી ખેડૂતો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે શું મિત્રો ખરેખર ગુજરાતના ખેડૂતોની પાક ધિરાણ લોન છે ખેડૂતોએ જે લોન લીધી છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ ખાસ ઉત્તર પ્રદેશ સરકારે પચીસ નવેમ્બર બે હાજર પચીસ થી શરૂ થતી એક ખાસ આયુષ્યમાન કાર્ડ ઝુંબેશ શરૂ કરી છે જે એક મહિના સુધી ચાલશે આ ઝુંબેશ હેઠળ રાજ્યભરના તમામ જિલ્લામાં પાત્ર પરિવારોને કાર્ડ જાહેર કરવામાં આવશે આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ સુનિશ્ચિત કરવાનો છે કે દરેક પાત્ર પરિવારમાં દરેક સભ્ય સરળતાથી આયુષ્યમાન કાર્ડ મેળવી શકે ખાસ 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે કાર્ડ જાહેર કરવાનો સરળ બનાવવામાં આવ્યું છે બનાવવામાં આવ્યું છે પાત્ર પરિવારોના ગુમ થયેલા સભ્યોને વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે ઘણા જિલ્લામાં શિબિરો આયોજવામાં આવી છે મિત્રો 23 ના સમાચાર વિશે વાત કરીએ તો ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલની કડક ચેતવણી ગડકરી અને પટેલે ગુજરાતમાં નેશનલ કામોની સમીક્ષા બેઠક યોજી હતી આ બેઠકમાં નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન કરવાની કડક ચેતવણી આપી છે સમય મર્યાદામાં કામ પૂરું કરવા પર અને ગુણવત્તા નહીં જાળવનાર સામે કડક કાર્યવાહીની સૂચના અપાઈ છે ગડકરીએ ગુજરાતના હાઈવે પ્રોજેક્ટ માટે વીસ હજાર કરોડ મંજૂર કરવાની ખાતરી પણ આપી છે મિત્રો ત્યાં વિષના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાજકાર ધારકો આપે ધ્યાન ભારત સરકાર ગુજરાત સરકાર દ્વારા જાહેર કરેવા પીડીએસ હેઠળ આવતા અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં છે હાથ ધરવામાં આવ્યા અને આ અંગે એક મહત્વનો પ્રસ્તાવ છે રજૂ થયો હવે રાશનિંગની દુકાનો પર લાભાર્થીઓને તુવેર બાર છે પેકિંગની અંદર આપવામાં આવશે સરકારનો મુખ્ય ઉદ્દેશ છે કે તુવેરદારની ગુણવત્તા જાળવી રાખવા અને ભેરસ્ટેલથી છે એ મુક્તિ મેળવવા માટે આ નિર્ણય પાછળનો મુખ્ય આધાર ગુણવત્તા પરનો ભાર છે સરકાર હાલમાં આ પેકેજિંગ માટે થનારા ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે ટૂંક સમયમાં આ અંગે ખાતરી પણ આપવામાં આવશે અને મોટો નિર્ણય લેવામાં આવશે આ ઉપરાંત અનાજ વિતરણની પ્રણાલી વધુ સરળ ને આધુનિક બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લામાં અનાજ વિતરણ એટીએમ મૂકવામાં આવ્યા છે આ ફેરફારોના લાભાર્થીઓ ગુણવત્તાયુક્ત અનાજ સરળતાથી પણ મેળવી શકે તેવી પણ આશા રહેલી છે મિત્રો ત્યાંબીજના સમાચાર વિશે વાત કરીએ તો મગફળીની આવક છતાં સિંગ તેલના ભાવમાં દિવસે દિવસે થઈ રહ્યો છે વધારો સૌરાષ્ટ્રમાં મગફળીની પુષ્કળ આવક હોવા છતાં સિંગતેલના ભાવમાં ભારે વધારો થઈ રહ્યો છે રાજકોટ સહિત બજારમાં પંદર કિલો ડબ્બાનો ભાવ બે હજાર ચારસો પંદરથી લઈને બે રૂપિયા થયો છે એટલે કે બસો દસ રૂપિયાનો ભાવ છે વધી ગયો છે તો આ મોસમી વરસાદના કારણે ગુણવત્તામાં ઘટાડા થવાનું મુખ્ય કારણ બહાર આવ્યું વેપારીઓ લોબીનો ભાવ વધારો જવાબદાર ગણાવી રહ્યા છે મગફળીના ભાવમાં પ્રતિમણ બસો રૂપિયાનો વધારો થયો છે ઓર્ગેનિક અને ઘણી સિંગતેલના ભાવ ત્રણ હજાર પ્રતિ કિલો ડબ્બે છે એ જોવા મળી રહ્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બિહાર સરકાર મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જીવિકા દેદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરાવશે આજ સુધીમાં રાજ્યની એક પોઈન્ટ ચાર કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ લીધો છે આ રકમ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા તેમને રોજગાર પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે આ યોજના દ્વારા રાજ્ય સરકાર ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે તેમજ આર્થિક મજબૂતાઈ આપવાનો છે આ સરકારી યોજનાની ખાતરી આપતા જણાવ્યું કે ચૌદ ડિસેમ્બર સુધીમાં બધી પાત્ર મહિલાઓ તેમના બેંક ખાતામાં આ રકમ છે ટ્રાન્સફર કરવામાં આવશે મુખ્યમંત્રીએ કહ્યું કે આ યોજના મહિલાઓના જીવન ધોરણો સુધારવા માટે તેમની રોજગારી અને ટકો વધારવા માટે મજબૂત મદદરૂપ નીવડશે જે રીતે મિત્રો બિહારની મહિલાઓને દસ હજાર રૂપિયા મળશે એવી જ રીતે શું ગુજરાતની મહિલાઓને પણ દસ હજાર રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવે છે અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈને મોટી આગાહી ગુજરાતમાં આજથી આઠ ડિસેમ્બર સુધી વાવદળું વાતાવરણ પણ રહી શકે છે આઠથી લઈને અઢાર ડિસેમ્બર વચ્ચે કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી વીસ અને એકવીસ ડિસેમ્બરે પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે જ્યારે મિત્રો સત્યાવીસ અને અઠ્ઠાવીસ ડિસેમ્બરથી ઠંડીના ચમકારો વધે છે જાન્યુઆરીની શરૂઆત સાથે પશ્ચિમી વિક્ષેપો આવશે છ જાન્યુ જાન્યુઆરી સુધીમાં વાદળ છે એ વાતાવરણ રહેશે અને નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત સર્જાઈ શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળની ખાડીમાં ચક્રવાતની શક્યતા છે ગુજરાત પર અસર થોડીક ઓછી છે પરંતુ ઉત્તર ગુજરાતના હવામાનમાં પલટો આવશે દક્ષિણ અને પૂર્વ ભારતમાં તેમની અસર જોવા મળશે હાલ મિત્રો અંબાલાલ પટેલે ગુજરાતમાં કોઈ કમોસમી વરસાદ કે માવઠાની આગાહી વ્યક્ત કરી નથી પરંતુ ગુજરાતમાં ડિસેમ્બર મહિનામાં હાડ ત્રીજા ઠંડીનો અનુભવ પણ થઈ શકે છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વીજળીને લઈને ખેડૂત આંદોલનની વિરમગામ તાલુકાના ખેડૂતોએ વીજળીના ગંભીર પ્રશ્નને લઈને યુજીવીસીએલ કચેરી ખાતે લેખિત અને સ્વરૂપે ઉગ્ર આંદોલન કર્યું ખેડૂતોની મુખ્ય ફરિયાદ કમાલપુર અંતર્ગત મિત્રો જો વાત કરવામાં આવે તો રવિ સિઝનમાં પાકો જેવા કે જીરું છે એરંડા છે ચડાના હાલમાં પાણીની સખત જરૂર છે ખેડૂતોની યુજીવીસીએલ કચેરીએ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે મિત્રો વારંવાર વીજળી છે ડૂલ થતા ખેતીના પાકોને નુકસાન પહોંચી રહ્યું છે કમોસમી વરસાદના કારણે

ભાગના નામ પાછળ માતાનું નામ અને અટક રાખવાની રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે કોર્ટ કસ્ટડીમાં હુકમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે માત્ર બાળકનું નામ હોય તો પણ રાખી શકાશે બાળકના પિતાના નામ વગર પ્રમાણપત્ર લઈ શકાશે અરજદારની અરજદારની દ્વારા ઝડપ કે મરણના પત્રમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવતો હોય તો તે જ રજિસ્ટ્રાર એક જ વાર સુધારો કરી શકે છે પરંતુ પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા જો સરકાર તરફથી નિયમોમાં ફેરફાર થાય તો જ મરણના જન્મ મરણની નોંધણીમાં ફેરફાર કરવાની જરૂર છે તો રજિસ્ટ્રાર દ્વારા સહાયક અને પુરાવાને આધારે સુધારા કરવાના રહેશે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માત્ર સાત રૂપિયા મળશે ગેસ સિલિન્ડર ભારત સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રસોઈ ગેસના વધતા ખર્ચને રાહત આપવા માટે વિવિધ યોજનાઓ લાવી રહી છે અને લાભદાયક યોજનાની શરૂઆત થઈ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના જો તમે આ યોજનામાં નોંધાયેલ છો તો સરકાર તમને ગેસ સિલિન્ડર પાછળ સીધી ત્રણસો રૂપિયાની સબસિડી આપશે એટલે કે સામાન્ય લોકો જ્યાં સુધી પૂર્ણ કિંમત આપે છે ત્યાં સુધી ત્રણસો સિલિન્ડર ઉજ્જવલા યોજના લાભાર્થીઓને મળશે ત્રણસો રૂપિયાની આર્થિક સહાય આ સ્કીમ ફક્ત તે જ પરિવારો માટે લાગુ થઈ છે જે ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા છે જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થી નથી તો તમને આ સબસિડી મળશે નહીં અને તમને ગેસ એજન્સી પણ પૂર્ણ કિંમત તમારે ચૂકવવી પડશે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાતરની તંગીથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાણા ઉત્તર ગુજરાતમાં ખાતરની તંગીથી ખેડૂત મુશ્કેલીમાં મુકાણા છે અરવલ્લીના શામળિયા તાલુકાના વાડીઓલ ગામના યુરિયા ખાતર મેળવવા વહેલી સવારથી જ લાંબી લાંબી કાતારો છે લાગે છે ઘઉંવાત પૂરું થયું પાકને પાણી અને ખાતરની જરૂર છે પરંતુ અછતથી ખેડૂતોને મહિલાઓ રઝડવાટ કરે છે કેટલાકને ખાતર મળે છે અને અનેકને હાથ મળ્યા પાછા ફરે છે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક પૂરતો પુરવઠો કરવાથી પાકને નુકસાન છે તળી શકે છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સોના ચાંદીના ભાવમાં દિવસેને દિવસે થઈ રહ્યો છે ઘટાડો આજે સોનાના ભાવમાં ઘટાડો થયો જ્યારે ચાંદીના ભાવમાં તીવ્ર વધારો થયો ચોવીસ કેરેટ સોનું બસો ચોવીસ રૂપિયા ઘટીને એક લાખ પચીસ હજારથી દસ ગ્રામ છે જ્યારે જ્યારે બાવીસ કેરેટ સોનું છે એક લાખ પંદર હજાર બસોને પંચ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે ચાંદી બે બે હજાર સાતસો અઠાવન રૂપિયા વધીને દિવસોમાં કિંમતો છે એના ભાવમાં નોંધપાત્ર વધઘટ છે એ થઈ શકે છે મિત્રો પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે આયુષ્યમાન કાર્ડમાં તમે કેટલી વખત છે સારવાર મેળવી શકો છો તો કે વર્ષમાં તમે કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો છો એમની કોઈ મર્યાદા છે સીધો જ જવાબ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન તમે મિત્રો ઘણી બધી વખત કરી શકો છો હવે પાત્ર પરિવાર દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની કેશલેસ્ટ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે આ પાંચ લાખ રૂપિયા મર્યાદિત પ્રતિ પરિવાર છે આનો અર્થ એ થાય છે કે વારંવાર વાર એક સભ્યો દ્વારા લેવામાં આવે છે તો બહુવિધ સભ્યો દ્વારા સરકાર દ્વારા ઉઠાવવામાં આવતા નથી અને ખાસ કરી મિત્રો નાણાકીય વર્ષમાં પાંચ લાખથી વધુ ન હોવું જોઈએ અને જો વર્ષની શરૂઆતની નાની પ્રક્રિયા પણ પચાસ હજાર થાય તો પરિવારના બાકીને ચાર પોઈન્ટ પાંચ લાખ પછીની બીમારી માટે છે સારવાર માટે સહાય મળશે જણાવી દઈએ તો વીજળીના કાપમાં સુધારો કરવા જઈ રહી છે આ સાથે મિત્રો જો વાત કરીએ આ સંચન દ્વારા વીજળીના વિભાગો હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો વધે છે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે આ નવા કાયદા વચ્ચે ઉત્તર પ્રદેશ દિલ્હી અને ખાસ કરીને ગુજરાત સહિતના ઘણા બધા રાજ્યોમાં લાગુ થયો છે આનાથી સબસિડીના બહાર આ સાથી મિત્રો જો વાત કરીએ તો ગ્રાહકો પર બોજ છે જોવા મળી શકે છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે દિવસે ને દિવસે મિત્રોના સમાચાર સામે આવી રહ્યા છે જેમાં દેશી ગાય ખરીદવા માટે અઠાવીસ હજારની સહાય પશુપાલકોને મળશે સૌરાષ્ટ્ર પછી દક્ષિણ ગુજરાતને ગુજરાતના અનેક વિસ્તારમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી પણ ખેડૂતો માટે આવક ભર્યા છે આ મિત્રો જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર ખેડૂત પશુપાલકોને સહાય આપવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે રાજ્ય સરકાર હવેથી દેશી ગાયની ખરીદી માટે સહાય આપવાની આવશે હવે મિત્રો આપણે આ યોજના અંતર્ગત રાજ્ય એવા ખેડૂતોને સહાય મળશે કે જેઓ આત્મકચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી રહી છે ખેડૂતોને આ ખેડૂત પોર્ટર પર જઈને અરજી કરવાની રહેશે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે આ સાથે મિત્રો જો વાત કરીએ તો હવે કોને મળશે લાભ યોજના હેઠળ સામાન્ય અને સુનિશ્ચિત અરજી કરવાને લઈને સૌથી મોટા સમાચાર આ સાથે મિત્રો જો વાત કરીએ તો મિત્રો આપણે જણાવી દઈએ તો કે હાલ જો વાત કરીએ તો કે જે કેશનટ થકી છે નાબદ નક્કી કરેલ નિયત અનુસાર જો મિત્રો વાત કરવામાં આવે તો ગાયની ખરીદી માટે ખર્ચના પાંત્રીસ ટકા જેટલી રકમ છે એ મળવાપાત્ર રહેશે